માત કી, સોમનાથ મહાદેવ, દ્વારિકાધીશ કી. પ્રથમવાર આવું બનવા જઈ રહ્યું છે કે કોઈ તીર્થ ક્ષેત્રમાંથી તીર્થ ક્ષેત્રની યાત્રા થતી હોય. આ પહેલી વાર આવું બને છે કે સ્વયંસેવકો દ્વારા ભગવાન સોમનાથ અને ભગવાન દ્વારકાધીશની ધજા અને તમારી સેવાનો લાભનું તમને હું ફળ હું.
કેમ છો બધા, મજામાં છે? નવા વિડીયોમાં તમારા બધા મિત્રો હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે અમારા ગામનું સરસ મજાનું મંડળ છે ભગુડા માંગલમાનું. તો અત્યારે મિત્રો વાર છે મંગળવાર અને આજ તારીખ છે 8. અને વાત કરીએ મિત્રો તો 70થી પણ વધારે બસો છે એ દ્વારકા જવાની છે સેવા માટે. અને ખાસ તો અહીંયા માયાભાઈ છે જે બધા પ્રમુખના સન્માન કરશે અને બધા જે અલગ અલગ જે સેવાભાવી જે લોકો છે તેમને ધીમે ધીમે વળાવશે દ્વારકા બાજુ. તો મિત્રો કાંઈ નહીં, વિડીયોમાં તમે છે ને એન્ડ સુધી બન્યા રહેજો. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ. જો મિત્રો એટલું બધું કંઈક પબ્લિક છે, તમે જ્યાં દેખાય ને ત્યાં લગન છે ને પબ્લિક પબ્લિક જ છે. જોવો તમે તો અલગ અલગ જે મંડળ છે અત્યારે જો તમે બસ બાજુ જઈ રહ્યા છે. એ બસ છે, આ પહેલા નંબરની બસ છે, ઓલી બીજા નંબરની છે, ત્રીજા નંબરની છે. એ જો તમે ભૂમિ બસ છે, મયુર બસ છે, બધી અલગ અલગ બસો છે, પારસ છે, ચારે બધું મિત્રો જોવો ને તો બસો બસો છે અત્યારે. જો અહીંયા છે ગુજ્જર છે, જલારામ છે. તો મિત્રો અહીંયા જોવો છે આ જે સેવાભાવી જે લોકો છે અત્યારે સરસ મજાની જે પાણીની સુવિધા છે. અત્યારે દરેક બસોમાં છે ને એક એક પેટી મૂકે છે. તો કેટલી બસો છે ખબર? અહીંયા 70થી પણ વધારે બસો છે અલગ અલગ બધી. જુઓ તમે સોની છે, રામેશ્વર છે, ઘણી બધી બસો છે અત્યારે અહીંયા. બજરંગ છે, જુઓ તમે જ્યાં તમે જુઓ ને મિત્રો ત્યાં બસે બસો છે, બધી સેવામાં જ છે. સોની છે, કામધેનુ છે, રામેશ્વર છે, ઘણી બધી બસો છે અત્યારે. તમે જ્યાં નજર પોકે ને આખું ગ્રાઉન્ડ છે ને બસોનું જ ભર્યું છે. કેદારનાથ છે, જુઓ તમે, વિશ્વામિત્ર છે, ઓમકાર છે, જે જે છે, ગજાનંદ છે. અહીંયા વિશ્વામિત્ર જુઓ તમે, બે વિશ્વામિત્ર 1 2 અને 3 બસ છે. આરાધ્ય શક્તિ છે.
તો ખાસ તો આ અમારા ગામનું એક સરસ મજાનું માંગલમાનું જે સેવાનું એક મંડળ છે. આ અમારા મથુરભાઈ છે. તો મથુરભાઈ, ક્યાં ક્યાં જવાનું છે?
જય મોગલ. ભગુડા ધામથી શરૂઆત થાય એટલે સીધું દ્વારકા સોમનાથ જવાનું છે.
હા,
સોમનાથથી દર્શન કરી અને સાંજના 4 વાગે એવા આપણે દ્વારકા જવાનું છે.
દ્વારકા.
દ્વારકાથી દર્શન બર્શન કરી અને ભીમરાણા મા મોગલના દર્શન કરી અને પાછું ફરી દ્વારકા આવી અને મા ભગવતીના સાનિધ્યમાં આવીને અને પોતપોતાના ઘરે જવાનું છે.
હા, જો આવી રીતે કંઈક છે. બે તો મિત્રો અત્યારે જોવો તમે, mayabhai આવી ગયા છે.
અને આંતરરાષ્ટ્રીય લોક સાહિત્યકાર શ્રી mayabhai Ahir આપણી વચ્ચે પધાર્યા છે, તો આપણે વિનંતી કરીએ કે આજના આપણા જે યાત્રા સંઘનો પ્રારંભ છે તે આપણને કરાવે અને આપણને જરૂરી જે માર્ગદર્શન છે તે આપે આપણા પ્રમુખ શ્રી mayabhai Ahir લોક સાહિત્યકાર.
સોમનાથ મહાદેવ, દ્વારિકાધીશ કી, ચામુંડા માત કી, ખોડિયાર માત કી, રામદેવજી મહારાજ કી, બજરંગદાસ બાપા બારો આપણી ઉપર આનંદમાં આવ્યા અને કીધું કે તમે અહીંયા ઘરના છોરું થઈને કામ કરો છો તો તમે પણ એક યાત્રા કરો, એવો જે મા મોગલનો આજે આપણને આદેશ થયો છે. એટલે આ એની જ કૃપાથી એક અનેરો લાવો છે ને આપણે આ પ્રથમવાર આવું બનવા જઈ રહ્યું છે કે કોઈ તીર્થક્ષેત્રમાંથી તીર્થક્ષેત્રની યાત્રા થતી હોય. એટલે પહેલા તો આપ બધાયના ચરણોમાં હું પ્રણામ કરું છું કે આપને લીધે, આપની સેવાને લીધે આજે માતાજીએ આપણને આવો આદેશ કર્યો છે. બસ અત્યારે આપણે બધા અહીંથી નીકળશું યાત્રા કરવા માટે. મા મોગલના આશીર્વાદ લીધા, એમનો પ્રસાદ લીધો અને અહીંથી નીકળીને આપણે આમ તો આપ જાણો છો કે રસ્તે પણ નાના મોટા તીર્થો આવતા હોય છે, એ આપણે આમાં નથી લીધા. એને ચોખવટ કરું કે એક જગ્યાએ આપણે ઊભા રહી દાખલા તરીકે તો 5000 માણસ આપણે અત્યારે 5,250 જેટલા થઈ ગયા છે, તો હવે એ યાત્રા કરીને નીકળે તો બપોર થઈ જાય. આપણે આમ રાઉન્ડ મારીને બધા દર્શન કરીને નીકળીએ તો એ સમય, તો એ રીતે કરવા બેસીએ તો આપણે 5 થી 7 દિવસે આપણે પરત ઘરે પહોંચીએ. પણ એ બધાય તીર્થોમાં આપણે પસાર તો થવાના જ છીએ. કેવલ એટલું છે કે દાખલા તરીકે તુલસીશ્યામ છે તો એ આપણે વચ્ચે લઈએ તો આપણે બપોર થાય, ત્યાંની પ્રાચી જાય તો હાંજ પડી જાય. પણ એ બધાયનું કેન્દ્ર જે ગણીને આપણે ચાલીએ તો આપણે ડાયરેક્ટ સોમનાથ અહીંથી સીધા જવાના છીએ, જેથી કરીને એ બધાય તીર્થોનું કેન્દ્ર બળ એટલે આપણા ભગવાન સોમનાથ. તો ત્યાં આપણે વ્યવસ્થિત તમે દર્શન કરી શકો. અહીંથી સવાર આટલી વહેલા પહોંચી જશું આપણે, એટલે સીધા તરવેણી ઘાટ ત્યાં જ આપણે બધા ઉતરવાના છીએ. બાપુ બધા આ પહેલી વાર આવું બને છે કે સ્વયંસેવકો દ્વારા ભગવાન સોમનાથ અને ભગવાન દ્વારકાધીશની ધજા. અને કહેજો કે અમને હાજર નરવા રાખજે માં. અને હું અત્યારે માતાજીના દર્શને ગયો ત્યારે પણ મેં માને કીધું કે માં અમારે હારવાર પ્રવાસમાં ભેગા રહેજો. એટલા નાનું ગુનું નથી સાહેબ, એક હારે એટલું માણસ નીકળે તો એ તો માં જ આપણા રખોપા કરે. એટલે માને કે માં અમારી યાત્રામાં ભેગા રહેજો અને બધાયને આમાં ખૂબ, અને જે તારા સેવા કરે એના સંતાનોનો અભિરે ભરજે માં. તું આ જેટલા જેટલા આવે છે એના પરિવારનો તું અભિરે ભરજે, એની ભેરી રહેજે માં. કરજો, અમે હારે જ છીએ, હું અહીંથી સાથે જ છું, અમે બધા દી સાથે જ રહેવાના છીએ, કારણ કે માં સાથે આવતા હોય તો છોકરાઓને સાથે રહેવાનું જ હોય છે. પણ મેં કીધું એમ કે હૃદયમાં માને ધારણ કરીને કે માં ફોન કર્યો મારા દીકરા, તો એ મને કે 3 દિવસ હું ઉતાર ના. અત્યારે અહીંયા આવ્યો પાછો આમાં પેન્ટ કરતો કરતો, જો આવ્યો જો આવ્યો મંડેરો રેડી બેટા.
ના, એટલે એ બધી સંખ્યા ઓલું કરતા થાય એ તો થઈ જાય, એમાં કાંઈ 71 આવે ને કાંઈ વાંધો નહીં. પછી ફોર વ્હીલ કેટલી છે બધી? 14 ફોર વ્હીલ છે, એટલે એ બધાને 10-10 ગાડીની સાથે બબે ફોર વ્હીલ આગળ પાછળ રહેશે. એટલે
ફરી આપણે બસમાં બેસવાની શરૂઆત કરવા જઈ રહ્યા છે, તો બંને હાથ ઊંચા કરી અને આપણે ચકાચક જય બોલાવીએ. બોલીએ માંગલ માત કી જય.
તો જો મિત્રો એટલા બધા કંઈક લોકો છે, 5000થી પણ વધારે છે. જો અરે આ મયુરભાઈ છે, અત્યારે જાય છે દ્વારકા. તો કાંઈ વાંધો મયુરભાઈ થોડા ઘણા વિડીયો મોકલજો બરોબર. નાના ઊભા ઉતારી. કઈ બસમાં છો તમે? 42. કાંઈ વાંધો, હાલો થોડા ઘણા વિડીયો મોકલજો. હાલો જય દ્વારકાધીશ. હા મિત્રો જુઓ અહીંયા 12 નંબરની બસ છે, અત્યારે નીકળી ગઈ છે. આવી રીતે મિત્રો ઘણી બધી બસો છે, 70થી પણ વધારે બસો છે. જુઓ તમે, આ એક સરસ મજાનું ગ્રુપ છે. તો ભાઈ તમે કયા ગામથી જુઓ? તો બોલીએ માંગલ માતા કી જય. તો મિત્રો જુઓ અત્યારે બસો છે એ અત્યારે ધીમે ધીમે લોંગડી બાજુ જઈ રહી છે અને અમે પણ લોંગડી બાજુ આવીએ અને લોંગડી બાયપાસ અમે ઉભા રહીને બધી બને એટલે બધી બસો અમે તમને છે ને વિડીયો પર દેખાડશું. મિત્રો વિડીયોમાં છે ને કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો અત્યારે વાત કરીએ તો હું ભગુડાથી આવી ગયો છું લોંગડીની બાયપાસ. અને મિત્રો તમે વિડીયોમાં જોઈએ માયાભાઈ અને ઘણું બધું છે વાતચીત કરી. એમ કહેવાય ને મિત્રો કે શ્રી માંગલધામ છે ભગુડા, ત્યાંથી સ્વયંસેવક તીર્થધામ યાત્રા છે એ 2025. મિત્રો ગુજરાતમાં સૌ પ્રથમ પહેલી વાર જે યાત્રા છે ને 5000થી પણ વધારે લોકો અને 70થી પણ વધારે બસો છે આ યાત્રામાં. જો મિત્રો બે ભૂમિ જાય છે અને હજી આ કઈ છે ભારત છે. જો સરસ મજા અંદર મિત્રો જોવો તમે. તો આ ભગવતી બસ છે, હા એની પાસે કુળદેવી, આ મંગલ કૃપા. જય. હા મિત્રો જો આ કામનાથ બસ છે.
બજરંગ ભારત, આ ભગવતી. જો આમાં સરસ મજાની જે દાદીમાં છે અંદર કીર્તન કરતા કરતા જાય છે. હજી પણ ઘણી બધી બસો છે. જો તમે કામનાથ છે, મોમાઈ દર્શન છે, ટોલ કપાવે છે સામે.